નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર પાંચમાં આવેલ અપનાનગર સોસાયટીના રહીશો મહિલાઓ સહિત ભૂગર્ભ ગટર ઉભરાતી હોવાના પ્રશ્ને નગરપાલિકા ઓફિસ ખાતે હલ્લાબોલ કર્યું હતું. તો જો કામગીરી સાંજ સુધી ન કરવામાં આવે તો તેમના દ્વારા બીજા દિવસે નગરપાલિકા ઓફિસની સામે ધરણા કરવાની સોસાયટી રહીશોની ચીમકી આપવામાં આવી હતી. વોર્ડ નંબર પાંચના સદસ્ય ઇરફાન રાણાએ નગરપાલિકાના વહીવટ કરતા ભારતીય જનતા પાર્ટીના બોર્ડની સામે આક્ષેપ કરતા જણાવ્યું કે આ બોર્ડ દ્વારા વોર્ડ નંબર પાંચમાં કોઈપણ કામગીરી કરવામાં આવતી નથી, કારણ કે વોર્ડ નંબર પાંચના તમામ સદસ્ય અપક્ષમાંથી ચૂંટાયેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ શહેરમાં ઠેર ઠેર ભૂગર્ભ ગટર ઉભરાવાના બનાવો બનેલ છે અને કેટલાક વિસ્તારોમાં પીવાના પાણીની લાઇનમાં પણ ભૂગર્ભ ગટરનું પાણી મિશ્રણ થયેલ બનાવ બન્યા હતા. સરકાર દ્વારા લાખો રૂપિયાના ખર્ચ કરવામાં આવે છે, છતાં પણ આમોદ નગરપાલિકા ગંદકી દૂર કરવામાં અને સાફ સફાઈ માટે બિલકુલ નિષ્ફળ છે તેમ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
અમારે અપના નગરમાં છેલ્લા દસ દિવસથી ગટરો ઉભરાય છે. મૌખિક તથા લેખિત રજૂઆતો અમે તારીખ એક ની કરેલી છે, પણ આજ સુધી કોઈ કામગીરી થઈ નથી. આજે નવ દિવસ થઈ ગયા છે, કોઈ કામગીરી કરવામાં આવી નથી. તો અમારા પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, કારોબારીને અમે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કામ થતું નથી. નથી કોઈ કચરો લેવા માટે આવતું કે નથી કોઈ વારવા માટે આવતું. હવે અમે અહીંયા મૌખિક રજૂઆતો કરી, લેખિત કરી, નથી કોઈ આવ્યું. તો આજે અપનાનગરના તમામ લેડીઝો, જેન્ટ્સ બધા ત્યાંના રહીશો આજે અમે રજૂઆત કરવા માટે આવેલા છે અને આજે સાંજે પાંચ વાગ્યા સુધીનો અમને ટાઈમ આપેલો છે કામ કરવા માટે. જે ગટર ઉભરાય છે, લોકોના ઘરોમાં પાણી આવી ગયું છે, ત્યાં સુધી કોઈ હજુ સુધી કરવા તૈયાર નથી. આ ભાજપની બોડીમાં કોઈ જ કામ અમારા થતા નથી. વોર્ડ નંબર પાંચમાં એક પણ કામ કરવા તૈયાર નથી, કેમ કે એ અપક્ષનો વોર્ડ છે, એટલા માટે કોઈ કામ થતા નથી. હવે જો આજે કામ પાંચ વાગ્યા સુધી નહીં થાય તો કાલે અમે બધા અહીંયા ધરણા પર બેસીશું. એ અમારી નમ્ર રજૂઆત કરવા માટે આજે બધા આવેલા છે અમે.